ચલો મિત્રો, જય Swaminarayan, good morning, welcome to my channel. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ચેનલમાં મિત્રો. તો
ચરણોમાં આપણે સમર્પિત કરતા જઈશું. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણ.
ચલો, જય સ્વામિનારાયણ મિત્રો. તો આપ લોકોએ જોયું એ રીતે સંતોએ આશીર્વાદ.
જય શ્રી કૃષ્ણ બધાયને. આજ તો તમે મંદિરનો વીડિયો જોઈ જ લીધો હશે. તો જો આજે કોનો બર્થડે છે એ પણ. ચાલો ગાઈસ, તો જો આપણે રાજકોટ હતા ને ઘડીક વારમાં અહીંયા આવી ગયા પાછવડા ગામડે. તો
ચાલો તો બધા અહીંયા જમવા બેસી ગયા છે. કેમ છો બધા?
ચલો મિત્રો, જય Swaminarayan, good morning, welcome to my channel. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ચેનલમાં મિત્રો. તો આજે તો એક સ્પેશિયલ આવી ગયા છે સવાર સવારમાં સ્વામિનારાયણ ગુરુકુલે, કારણ કે આજે છે મારો બર્થડે અને સંતોના એવા આશીર્વાદ હતા અને ફોન બી આવી ગયો હતો કે તમારા બર્થડેમાં તમારે આવી જવાનું છે. તો આજે પૂજન અને વિધિમાં આવી ગયા છે સંતોના આશીર્વાદ લેવા માટે અને ઠાકોરજીનું પૂજન કરવા માટે. તો આ સાથે તમને બતાવીએ આગળ આગળ અમે. તો આ છે સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ. તો આગળ આગળ તમને દર્શન પણ કરાવીએ અને આજનું પૂજન વિધિનો કઈ રીતે છે બધું ગુરુકુલનું માહોલ એ પણ બતાવીએ મિત્રો. હિંડોળાના પણ દર્શન ચાલુ છે મિત્રો, આપ જોઈ શકો છો. તો અહીંયા છે મિત્રો સંત કુટીર, જેમાં કથા ડેઈલી ચાલુ હોય સવારમાં. એ કથા અત્યારે આઠ વાગે પૂરી થશે અને ત્યાર પછી સંતોના આશીર્વાદ અને ઠાકોરજીનું પૂજનનું બધું કાર્યક્રમ ત્યાર પછી થશે.
જય સ્વામિનારાયણ. પ્રાતઃકાળનો પવિત્ર સમય છે, ગુરુકુલની પવિત્ર તીર્થભૂમિ છે, બ્રહ્મનિષ્ઠ પવિત્ર સંતોનું સાનિધ્ય છે, ત્યારે આજે આપણા જન્મદિન નિમિત્તે ભગવાનનું આપણે ભાવપૂજન કરીશું. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે જન્મદિવસ એટલે ગત વર્ષમાં કરેલા તમામ શુભ કર્મો ભગવાનને સમર્પિત કરવાનો દિવસ.
ગત વર્ષમાં થયેલી ભૂલોની ભગવાન પાસે નાના બાળક બની અને માફી માંગવાનો દિવસ અને આગામી વર્ષમાં વિશેષ ભગવાન રાજી થાય, સંતો રાજી થાય, આપણા માતા પિતા અને વડીલો રાજી થાય એવા શુભ કર્મો કરવા માટે ભગવાનની પાસે વિશેષ દિવ્ય શક્તિ માંગવાનો દિવસ. ત્યારે એ ભાવ સાથે આપણે જયનાદ સાથે પૂજનમાં જોડાઈએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, રાધા કૃષ્ણ દેવની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. અથ ગણપતિ સ્મરણમ. સૌપ્રથમ હાથમાં પુષ્પ રાખી સર્વ વિઘ્નોની નિવૃત્તિ માટે રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ અર્થે વિઘ્ન વિનાયક દેવ ગણપતિજી મહારાજનું આપણે સ્મરણ કરીશું. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि. ઓમ શ્રી સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. પુષ્પાણિ સમર્પયામિ. અથ ભગવત સ્મરણમ. દેવતાઓને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ જેમની કૃપાથી આપણને પ્રાપ્ત થયો છે, એવા ભગવાન સ્વામિનારાયણનું બે હાથ જોડી આંખો બંધ કરી અને હૃદયમાં આપણે સ્મરણ કરીશું. ચરણોમાં આપણે સમર્પિત કરતા જઈશું. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણ ત્વં શ્રી હરે સ્વીકુરુ. ઓમ સંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. આભૂષણાનિ સમર્પયામિ. અથ નૈવેદ્યમ. જેવી રીતે જન્મ દિવસે આપણે આપણા સગા સંબંધી મિત્રોને પાર્ટી આપીએ, તો આજે આપણો જન્મદિવસ છે ત્યારે ઠાકોરજીને પણ સરસ મજાના મેવા મીઠાઈના થાળ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ. એવા ભાવથી નૈવેદ્યનો વાટકો હાથમાં રાખીશું, ભગવાનને મુખમાં કોળી આપીને જમાડીએ છીએ એવી ભાવના કરીશું. નૈવેદ્યમ પરમાન્ન સક્તુવટકાન સંન્યાવપોરિસ્તથા દૌહિત્રામૃતપૂરસૂપસુખદા ફેણીરસાલોદનાન રમ્યાં શષ્કુલિકાં વિરંજગુડકા ઉપાંસિતાન પિંડકાન કૃષ્ણ ત્વં ઘૃતશર્કરા દધિપયશ્ચેત્યાદિકં સ્વીકુરુ. ઓમ સાંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. નૈવેદ્યમ નિવેદયામિ. અથ પંચખાદ્યમ. ભગવાનને આપણે સરસ મજાના પંચમેવા અર્પણ કરીએ છીએ એવા ભાવથી સૂકા મેવાનું પાત્ર હાથમાં રાખીશું. પુંગી ફલમ મહાદિવ્યમ નાગવલ્લીદલેર્યુતમ એલાદિચૂર્ણ સંયુક્તમ તાંબૂલમ પ્રતિગૃહ્યતામ. ઓમ સાંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. મુખવાસાર્થે પંચખાદ્યમ તાંબૂલમ ચ સમર્પયામિ. અથ પ્રાર્થના. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. પૂજ્ય ગુરુ મહારાજ, પૂજ્ય મહંત સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. હે પ્રભુ, હે સંતો, હું આપનો છું, મારો પરિવાર પણ આપનો છે, મારો વ્યવહાર પણ આપનો છે. પ્રભુ, આપ મારા માલિક છો, હું આપનો સેવક છું. આપ સર્વ પ્રકારે સર્વ રીતે મારું રક્ષણ કરજો, મારી સાથે રહેજો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ. મહારાજના મંગળ આશીર્વાદ. ઐશ્વર્યમસ્તુ વિજયોસ્તુ રિપુક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય. શુભ જન્મદિનમ તુભ્યં, શુભ જન્મદિનમ.
તો આપ લોકોએ જોયું એ રીતે સંતોએ આશીર્વાદ આપ્યા, નિયમ લેવરાવે, ત્યાર પછી પૂજન વિધિ ઠાકોરજીનું કરાવે, એ બધું કરાવ્યું. બહુ સરસ મજાનું. હું તો જો કે બે ત્રણ વર્ષથી આવું છું, મજા આવે. તો આ સાથે આજના ગુરુકુળના દર્શન પણ તમને લોકોને કરાવ્યા છે.
ચાલો મળીએ આગળ.
જય શ્રી કૃષ્ણ બધાયને. આજ તો તમે મંદિરનો વિડીયો જોઈ જ લીધો હશે. તો જો આજે કોનો બર્થડે છે એ પણ તમને ખબર જ પડી ગઈ છે. તો આજે બર્થડે છે આરાધ્યાના પપ્પાનો. તો જો અને મમ્મીને એ લોકો ગયા છે વરસીમાં, ફઈની વાજ વરસી વાળવાની છે. તો મમ્મીને પપ્પા ગયા છે વરસી વરસી વાળે છે ત્યાં, અને પાંચવડા જવાના છે ત્યાંથી, તો એ ત્યાં આજ રાત રોકાવાના છે, એવું બધું છે. અને આપણે જો કામ કરીને બધું ફ્રી થઈ ગયા અને બધું કામ ફિનિશ થઈ ગયું. ને અહીંયા જો રસોઈ પણ મૂકી દીધી છે બનાવવા માટે. તો જો તડકો જરી જરી નીકળ્યો છે, વાતાવરણ તમે જોઈ શકો છો. જો જેવો તેવો તડકો તમને દેખાશે. સૂરજનારાયણ દાદા છે ને જરીક બહાર આવે એવું લાગે છે વાદળામાંથી, નકર તો નથી નીકળતો, પણ આજ થોડોક નીકળ્યો છે. જો જોઈ શકો, ઉપર તમને નહીં દેખાય. તો બધું સુકાઈ પણ મસ્ત ગયું છે આજ તો. જો સરસ મજાનું બધું. તો વાતાવરણ આજ સરસ થઈ ગયું છે. તો જો આવું ને આવું હવે રે તો પણ ઝરમર ઝરમર આવે ને તો પાછું ગારો કરી જાય. આજ તો બધું સુકાઈ ગયું છે મસ્ત. તો જો આપણા પમદીના કપડાં પણ કાલના હજી નથી સુકાણા, બધા બપોરે લેવાના છે. જો જરીક તડકો નીકળે ને તો ઘડીક વાર તડકો ખાઈ લે ને તો બધાય ખખડી જાય, નકર પછી ભેજવાળા ને ભેજવાળા રહે એવું બધું છે. તો આપણે તો આજ હાવ કામ કરીને જો ફ્રી થઈ ગયા. હવે જઈએ મશીને, મશીને ઘડીક સિલાઈ કામ કરવા માટે બેસવાનું છે. તો કેમ કે વહેલા ફ્રી થઈ ગયા છીએ તો હવે કાંઈ બીજું કામ તો છે નહીં ખાલી. તો જો ભાત પણ બની ગયા છે, શાક પણ અહીંયા મૂકી દીધું છે. તો બધી રસોઈ પૂરી થઈ બની જાય ને એટલે ઘડીક જાહું નીચે. પછી કીર્તનને તો બાર વાગે જ સ્કૂલે જવાનું છે, તો સ્કૂલે જાશે ત્યારે પછી રોટલી બનાવશું. તો ચાલો આપણે ઘડીક નીચે કામ કરવા બેસી જઈએ. અને કીર્તન જો યુનિફોર્મ પહેરવા માટે અંદર વયો ગયો, એ કીર્તન ને એના પપ્પા બે ગયા હતા આજ સ્વામિનારાયણ મંદિરે. મેસેજ આવી ગયો તો કાલ જ તે કે તમારો બર્થડે છે તો તમે પૂજા કરવા માટે, અભિષેક કરવા માટે આવજો. તો એ ગયા હતા સવારમાં વહેલા આજ તો સ્વામિનારાયણ મંદિરે. તો હિંડોળાના દર્શન પણ મસ્ત તે થઈ ગયા છે આજે. હિંડોળા પણ ગુરુકુળે બહુ મસ્ત છે. તો ચાલો પછી પાછા મળીએ. ચાલો ગાઈસ, તો જો આપણે રાજકોટ હતા ને ઘડીક વારમાં અહીંયા આવી ગયા પાછવડા ગામડે. તો ઓચિંતાનું જો આવવાનું થયું તો બધા આવી ગયા છીએ અહીંયા. અને જો છોકરાઓ જો બહાર રમે છે ને અમારા બેન જો કામ કરવા માંડ્યા છે, આવીને તરત આવણી પકડી લીધી છે. તો અમારા ફઈની આજ વરસી વાળી ને એટલે એને અમારે રોટલો ખવડાવવાનો છે આજે. તો જો અમે અહીંયા પાંચવડા બધું ગોઠવું છે ગામડે. તો અત્યારે અમે જો બધી વસ્તુ લઈને, સામાન લઈને બધું આવી ગયા છીએ. અને જો અહીંયા બધું તૈયારી પણ કરી લીધી છે બધી. તો જો હવે રસોઈ બનાવવાની તૈયારી હમણાં કરવાની છે ચાલુ. અને છોકરાઓ જો બહાર રમે છે બધા. તો ચાલો તમને દેખાડું. તો જો વાતાવરણ પણ મસ્ત છે અને આ તડકો સરસ નીકળી ગયો. જો બે અહીંયા બેટ દડો, બેટ ને દડો બે ભેગો લઈને આવ્યા છે ને તો બે રમે છે. કીર્તન મોટર કોકની છે હો, આપણી નથી. કાચ બાચ કોઈનો ફૂટે નહીં, નકર પછી હે
એટલે ફૂલ શોટ માર્યો.
હા, પંચર ન પાડતો. લ્યો આરાધ્યા જો અહીં પડીકા ખાય કા. તો જો બે ના રમવાની શેરીમાં કોઈ ન હોય ને એટલે રમવાની મજા પડી જાય. અહીંયા બે બંધ શેરી હોય એટલે કોઈ વાહન વાહન તો કઈ આવે નહીં, એટલે રમવાની ભાઈને મજા પડી ગઈ. તો બે જો બેટ બોલ લઈને આવી ગયા છે અને રમે છે. અને ચાલો તો આપણે હવે બધું કામ કરો, રસોઈ બનાવવાની છે તો એની તૈયારી કરવાની છે, તો બધું ચાલો આપણે કામ ધંધે લાગી જાય, પછી પાછા મળી. ચાલો ગાઈસ, તો જો આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ અને જો બધા બહાર આવી ગયા છે મહેમાન, અને જો બધા બહાર બેઠા છે અને અડધા ગયા છે સ્વામિનારાયણ બાજુમાં મંદિર છે તો ત્યાં દર્શન કરવા. અને જો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો ગરમા ગરમ કઢી બને છે, ગરમા ગરમ કઢી, અહીંયા પૂરી પાપડ, અને અહીંયા જો ગરમ ખીચડી, શાક, અને જો પૂરી ને એ બધું હજી બનાવવાની, પૂરી બનાવવાની બાકી છે. તો એવું બધું રસોઈમાં મેનુમાં છે આજ. તો અમારા બેન જો અહીંયા કઢી બનાવે છે. આજ રસોઈનું કામકાજ એનું એને હોયપું છે એટલે બધી રસોઈ એણે બનાવી છે. એટલે
ચાલો તો બધા અહીંયા જમવા બેસી ગયા છે. કેમ છો બધા?
જો બધા રોટલો ખાવા આવ્યા છે, આપણે ફઈનો વર્ષી વાળીને એટલે રોટલો ખાવા બોલાવ્યા છે. જો બધા
અમે બધા મામાની ઘરે આવ્યા છીએ.
હા, બધા ફઈની ભાણેજ છે અને આ છે એના દેરાણી અને આ ભાભી છે. તો બધા જો જમવા બેઠા છે. હાલો તમે બધા પણ જમવા.
લીધો ને મારી મામી ભાણી.
હા, મામી ભાણી હાલો ખાય છે એનો લઈ લે, મોઢા બટકા છે એનો.
આમ તો આવા બાજુ
ત્યાંથી આવી જાય, વાંધો નહીં આવે.
અહીંયા જાવું એમ હોય મોઢું આવે
બધાય લઈ લે. હાલો મીના બેન.
અરે એલી મીના નથી એવું કઈ કરવું.